નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું, તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. જો તમે જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો અને તમારા કામમાં અવરોધો આવી રહ્યા છે, તો તમે કપૂર સંબંધિત આ ઉપાયો કરો છો તો તમારી બધી સમસ્યાઓ દૂર થઈ શકે છે અને તમારા જીવનમાં ખુશીઓ આવી શકે છે. હિન્દુ ધર્મમાં કપૂરનું ઘણું મહત્વ છે, જેનો સદીઓથી પૂજા અને આધ્યાત્મિક કાર્યોમાં ઉપયોગ થતો આવ્યો છે. પૂજા પછી આરતી અને હવનમાં કપૂરનો ઉપયોગ આવશ્યકપણે થાય છે. આ સિવાય કપૂરનો ઉપાય પણ જ્યોતિષમાં ખૂબ જ અસરકારક માનવામાં આવ્યો છે. ભગવાનને પ્રસન્ન કરવા માટે કપૂરનો ઉપયોગ એક આવશ્યક પૂજા સામગ્રી છે. કપૂર આરતી અને હવન દ્વારા નેગેટિવ એનર્જીની અસર દૂર થાય છે. કપૂર બાળવાથી વાતાવરણમાં રહેલા નાનામાં નાના કીટાણુઓ પણ નાશ પામે છે અને લોકોને રોગોથી મુક્તિ મળે છે. કપૂરમાં પવિત્ર શક્તિઓ હોવાનું માનવામાં આવે છે, જે નેગેટિવ એનર્જીને દૂર કરે છે અને પોઝિટિવ એનર્જીને આકર્ષિત કરે છે. કપૂરના આવા જ કેટલાક ચમત્કારિક ઉપાય છે, જે તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવી શકે છે. આ સિવાય કપૂરથી અશુભ ગ્રહોની અસર ઓછી થાય છે. કપૂરથી કરો આ ઉપાય. વાસ્તુમાં કપૂરનું પણ વિશેષ મહત્વ છે. તે ઘરમાં રહેલા કોઈ પણ પ્રકારના વાસ્તુ દોષને તરત જ દૂર કરે છે. જ્યારે વાસ્તુ દોષ દૂર થાય છે ત્યારે જીવનમાં સુખ અને સમૃદ્ધિ રહે છે. એવી માન્યતા છે કે જે ઘરોમાં નિયમિતપણે કપૂર બાળવામાં આવે છે ત્યાં દુષ્ટ શક્તિઓ પ્રવેશ કરી શકતી નથી. એવી પરિસ્થિતિઓ આવે તે નાના બાળકો ભયભીત અને ડરેલા રહે છે. બાળકોમાંથી ખરાબ શક્તિઓને દૂર કરવા માટે દરરોજ સાંજે કપૂરના થોડા ટુકડા બાળવા જોઈએ. જે લોકોને ઘણીવાર રાત્રે ડરામણા સપના આવે છે, તેમણે તેનાથી રાહત મેળવવા માટે રાત્રે બેડરૂમમાં કપૂર સળગાવવું જોઈએ.
આ કારણે લોકોને ડરામણા સપના આવવાનું બંધ થઈ જાય છે. જો કોઈ વ્યક્તિની કુંડળીમાં પિતૃદોષ અને રાહુ દોષ હોય તો સવાર સાંજ કપૂરના ટુકડા બાળવાથી લાભ થાય છે. દરરોજ સાંજે કપૂર સળગાવો અને તેનો ધુમાડો ઘરના ખૂણે ખૂણે ફેલાવો. તેનાથી ઘરમાં ઘરમાંથી નેગેટિવ એનર્જી દૂર થશે અને પોઝિટિવ એનર્જીનો આવવા લાગશે. સૂતા પહેલા કપૂર પ્રગટાવો અને તેને તમારા રૂમમાં રાખો. આ ખરાબ સપનાઓને અટકાવશે અને તમને સારી ઊંઘમાં મદદ કરશે. દરરોજ સવારે સ્નાન કર્યા પછી કપૂર બાળી લો અને તેનો ધુમાડો તમારા ઉપરથી પસાર થવા દો. તેનાથી ધન પ્રાપ્તિમાં આવતા અવરોધો દૂર થાય છે. દેવી લક્ષ્મીની મૂર્તિની સામે કપૂર સળગાવો અને દીવો પ્રગટાવો. તેનાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થશે અને તમારા ઘરમાં સંપત્તિ આવશે. કપૂર પ્રગટાવવાનું મહત્વ. એવું માનવામાં આવે છે કે પૂજા દરમિયાન કપૂરથી આરતી કરવામાં આવે તો દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે. કપૂર આરતી કરવાથી ઘરનું વાતાવરણ શુદ્ધ થાય છે. જે દરરોજ જે ઘરોમાં દરરોજ કપૂરથી આરતી કરવામાં આવે છે ત્યાં હંમેશા પોઝિટિવ એનર્જી રહે છે. કપૂર આરતી, હવન અને તેને પ્રગટાવવાથી નીકળતી ઉર્જા દુષ્ટ શક્તિઓનો નાશ કરવામાં સક્ષમ છે. જે ઘરોમાં દરરોજ કપૂરથી આરતી કરવામાં આવે છે તે ઘરોમાં સમૃદ્ધિ રહે છે અને લોકોને કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો સામનો કરવો પડતો નથી અને જીવનમાં ક્યારેય પૈસા અને અનાજની કમી નથી આવતી.